સુરતના ભાઠેનામાં ભાણેજ મોહમ્મદ આમિર આલમની તેના જ મામા મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલીએ નિર્મમ હત્યા કરી નાખી છે. હત્યા બાદ ગુનાને છુપાવવા માટે આરોપી મામાએ લાશના 7 ટુકડા કરી ખાડીમાં નાખી દીધા, પરંતુ તેનો ભેદ હત્યા કરનાર મામાએ જ ગુરુવારે રાત્રે ગુમ થયાની ખોટી ફરિયાદ નોંધાવ્યા બાદ ખુલ્યો છે. મૃતક મોહમ્મદ આલમ અને હત્યારો મામો મોહમ્મદ ઇફ્તિકાર વાજિદ અલી બંને મૂળ બિહારના કટિહારના રહેવાસી છે. ભાઠેના શિવશક્તિનગરમાં ભાડેના મકાનમાં ફ્લેટમાં રહેતા મામા ભાણેજ ઉધના રોડ નંબર 8 પર 30 સિલાઈ મશીન ભાડે ચલાવતા. ઘણા સમયથી ભાણેજ હિસાબ કરી નફો બતાવતો હતો, પણ રોકડ મામાને આપતો ન હતો, જેથી હિસાબને લઈને બંને વચ્ચે ઝઘડો શરૂ થયા. થોડા સમય પહેલા બંને છૂટા પડવાનું નક્કી કર્યું. ગત રવિવારની સાંજે ખાતા પર જમ્યા બાદ તેઓ ફ્લેટ પર ગયા બાદ મામાએ હત્યાનો ખેલ ખેલ્યો. બાદમાં પોલીસે લાલ આંખ બતાવતા મામાએ હત્યા કરી લાશ ખાડીમાં ફેંકી દીધાની કબૂલાત કરી. ઉધના પોલીસે હત્યામાં વપરાયેલા હથોડી, ચાકુ સહિતના પુરાવા જપ્ત કર્યા. ખાડીમાં ફેંકાયેલા મૃતદેહના ટુકડાઓ ફાયર વિભાગના ભાણેજ ભર ઊંઘમાં જ હથોડી મારીને મોતને ઘાટ ઉતારી દીધો. આરોપી મામા મોહમ્મદ ઇખ્તિયારે હત્યાનો ભયાનક પ્લાન સોમવારની વહેલી સવારે જ પાર પાડ્યો. ઉધના પોલીસ ઇન્સ્પેક્ટર શૈલેષ દેસાઈના જણાવ્યા મુજબ ભાણેજ આમિર પોતાના રૂમમાં ઊંઘમાં હતો ત્યારે ઇતિકારે વજનદાર હથોડી વડે તેના માથામાં ગંભીર ઘા મારી તેની નિર્મમ હત્યા કરી નાખી. હત્યા કરવી, લાશનો પુરાવાનો નાશ કરવો, સજા સુધીની વાતો મામાએ યુટ્યુબ પરથી જાણી. આરોપી મામા અને ભાણેજ ભાઠેના એક ફ્લેટમાં સાથે રહેતા. અન્ય તેના ભાઈ અને કારીગરો ખાતા પર રહેતા. અવારનવાર હિસાબોમાં ઝઘડાને લઈને ભાણેજની હત્યા કરવાનો પ્લાન મામાએ મનોમન બનાવી દીધો. હત્યા કઈ રીતે કરવી, પુરાવા કઈ રીતે નાશ કરવા અને જો પકડાઈ જવાય તો સજા કેટલી થાય તેની જાણ તેને યુટ્યુબ પરથી મેળવી લીધી. છેલ્લા કેટલાક મહિનાઓથી તેણે 20 વખત આ અલગ અલગ માહિતી મેળવી હોવાની પોલીસ સમક્ષ કબૂલાત કરી છે. આરોપીએ મર્ડરનું પ્લાનિંગ કર્યા બાદ ઉધનાની દુકાનમાં નવું ખાતું શરૂ કરવાનું કહી તેનો છરો અને હત્યાળો ખરીદ્યા. હથોડી વડે હત્યા કર્યા બાદ છરા વડે લાશના ટુકડા કરી નાખ્યા. લાશના પગ કમરમાંથી છરા વડે 7 ટુકડા કર્યા. બાદમાં સોમવારની રાત્રે એક્ટિવા પર 2 ફેરામાં મીઠી ખાડી લાશમાં ટુકડાઓ બોરીમાં નાખી દીધા. બાદમાં આખું ઘર સાફ કરીને બીજા દિવસે ખરીદેલો હથોડો, છરી ફરી એ જ દુકાનમાં ખાતું નહીં કરવાનું કહીને અડધી કિંમતે વેચી આવી પુરાવા નાશ કરી દીધા. અધિકારીઓની મદદથી શોધવા માટે એક પોલીસે કાર્યવાહી હાથ ધરી. પૈસાની આ લેતી દેતી અંગે મામા ભાણેજ વચ્ચે અવારનવાર ઉગ્ર ઝઘડા થતા. મામા ઇફ્તિકાર વારંવાર પૈસા માંગતા ભાણેજે હિસાબ આપવાની ના પાડી દીધી, જેથી મામાએ સંજયનગર ખાતે ખાતું ભાડે રાખી લીધું. પોતાના ભાગના 30માંથી 15 મશીન આપી દેવા ભાણેજને કહેતા તેણે ના પાડી દેતા હત્યાનો એક મહિના પહેલા જ પ્લાન બનાવ્યો હતો.
મામાએ જ પોતાના ભાણેજની હત્યા કરી લાશના ટુકડા છે તે ખાડીમાં ફેંક્યા હતા. સીધા દ્રશ્યો બતાવીશું કે મામા દ્વારા ભાગીદારીના ધંધાનો વિવાદને લઈ ભાણેજના ટુકડા કરી ખાડીમાં ફેંક્યા હતા. પોલીસ દ્વારા ક્યાંક ને ક્યાંક ગત રોજ છે તે અહીં તપાસ કરવામાં આવી હતી, પરંતુ મામા દ્વારા છે તે ભાણેજ ગુમ થવાની ફરિયાદ છે પોલીસ મથકે લઈ ગયા હતા, પરંતુ પોલીસ દ્વારા છે મામા પર શંકા જતા પોલીસ દ્વારા કડકાઈપૂર્વક પૂછપરછ કરતા સમગ્ર મામલાનો ખુલાસો થયો હતો. પોલીસ દ્વારા જ્યારે પૂછવામાં આવ્યું હતું મામાને, ત્યારે મામા દ્વારા જણાવવામાં આવ્યું હતું કે ભાણેજ સાથે મારા ધંધાનો વિવાદ હતો, તે વારંવાર છે તે નફો બતાવતો હતો, પરંતુ નફાનો હિસાબ મને ન આપતો હતો. ત્યારબાદ મેં ભાણેજને કહ્યું હતું કે આપણે છૂટા થઈ જઈએ, અમુક મશીન તું લઈ લે, અમુક મશીન મને આપી દે. ત્યારબાદ તે ઉધના વિસ્તારની અંદર એક ખાતું ભાડે લીધું હતું. ભાણેજ બી ત્યાં આવ્યો હતો. ભાણેજ રાત્રિ ઊંઘમાં હતો, તે દરમિયાન તે હથોડા મારીને તેની હત્યા કરી નાખી હતી. ત્યારબાદ છે ચપ્પુ લઈ તેના શરીરના ટુકડા કર્યા હતા. ટુકડાને બોરીમાં ભરવામાં આવ્યા હતા. બોરીમાં ભરીને એક્ટિવા પર બે ફેરાની અંદર આ જ ખાડીની અંદર તેના ટુકડા નાખ્યા હતા. અને પોલીસથી બચવા માટે અને સજાથી બચવા માટે તે વારંવાર છે તે યુટ્યુબમાં વિડીયો જોતો હતો અને તે વિડીયોના આધારે પોલીસથી બચી શકાય અને સજાથી બચી શકાય તેના માટે તે યુટ્યુબ પર વિડીયો જોતો હતો.